હાલો મિત્રો, ભાજી ખાવા આજે લાલપુર આવ્યા છીએ અમે સ્પેશિયલ. હાલો,
હાલો ભાજી ખાવા.
લાલપુરની ભાજી મેથાણો. જો જો આ કાનો ને એના મમ્મી બે ભાજી ખાઈ છે, ચાલુ કરી દીધું છે.
કાને ભૂખ લાગી હતી.
સોનાલી પાઉંભાજી, વછરાજ pizza shop. આ લાલપુર હાઈવે, લાલપુર ખંભાળિયા હાઈવે, ભાજીની ધમાલ.
એમાં ચટણી છે.
જોરદાર મિત્રો, આપણે ભાજી ખાવાનું ચાલુ કરી દીધું છે. સાંજ બહુ પડે છે, તો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી. તો હાલો, હવે આપણે ચાલુ કરીએ ભાજી ખાવાનું.
મોઢું નથી આવતું.
જો Parishram industries, Parishram electric, royal Pan, Mansarovar hotel, Lalpur highway મિત્રો, લાલપુર ખંભાળિયા હાઈવે. કાનાભાઈ તૈયાર થઈ ગયા છે હવે જવાને, ઘરે જવાને. હાલો તો હવે જાશે, હાલો પછી મળીએ મિત્રો ઘરે પહોંચ. સાઈડ લેતી આવો, આ બાજુ એક સાઈડ લઈ જાઓ ગમે. હા, દેખાય એવું પૂરું છે
પેટ્રોલ પંપ
મિત્રો, આ પૂરું દેખાય. રાતનો કાંઈક નજારો જ કંઈક આવો હોય છે આમાં. જો દેખાય છે, આવે છે ને ટ્રેન મોબાઈલ ચાલુ
જો કેવું મોટું દેખાય હે ને? આવે હો, બધું આવે હો, બધું દેખાય.
દેખાય છે.
હા, જો
પાઉંભાજી,
પાઉંભાજી, બજરંગ પાઉંભાજી,
આ બાજુ મિલન રગડાવાળા છે, બધું દેખાય.
મિલન ગંગા, ગોસાળા, રજારી
લાલપુરનું બોર્ડ લઈ લે, દેખાય છે.
ક્યાં હે?
દેખાય છે.
હા, હાલો વારવી હે ને. જો.
આ બાજુ
ફાલુદા ફાલુદા.
મિત્રો, મિલન રગડા વાળાનો બોર્ડ આવ્યો.
હા, મિલન રગડા વાળો રો પંચી પંજા સિદ્ધનાથ રેસ્ટ. હા.
આવી ગયો.
હા,
હમણાં મિત્રો થોડી વારમાં જ રેલવે ફાટક આવી જશે, બાયપાસ, લાલપુર બાયપાસ. હવે ફાટક લાગી આવે છે, રેલવે ફાટક આવી ગયું. જો આવી ગયો લાલપુર ગેટ. તો આવી ગયું છે ફાટક. હવે રાતના લગભગ 7:30 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે એમ તો. અમે હવે જઈ રહ્યા છીએ લાલપુરથી ખંભાળિયા અમારા ઘરે. તો લાલપુરથી નીકળ્યા છીએ, ફાટક પૂગ્યા છીએ ફાટક પાસે. મિત્રો આવો બધો જો ઠંડી એ બહુ પડે છે, ઠંડી એકદમ પડી રહી છે અત્યારે. હોન્ડા ઉપર છે બાઇક લઈને હું, કાનો ને એના મમ્મી ત્રણ જણા.
ફોન આવ્યો. પાડશે તો કપાઈ જશે.
હવે અહીંયા પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો હાઈવે ઉપર નીકળી ગયા છીએ હવે. કીનો હે ગાના ખબર પડે?
મનીષ નાખો, મનીષ. જો પેટ્રોલ પર આવી ગયું.
જો આ પેટ્રોલ પંપ દેખાય છે, દેખાય છે.
જો પેટ્રોલ પંપ, પેટ્રોલ ખાલી થઈ ગયું તો ભરાવી લેજો મિત્રો બધા. આ સાઈનાથ શોરૂમ, આ બાજુ પેટ્રોલ પંપ.
આ નકલક હાઈટ છે, નકલક હાઈડ્રોલિક. આ શું છે? બાપા.
હવે ફાઇનલી અમે ગામ બહાર નીકળી ગયા બાયપાસ ઉપર અત્યારે. જો અમારાથી આગળ એક ટ્રાવેલર્સ જઈ રહી છે, જો આગળ જાય હાઈવે ઉપર. અને ઠંડી એ બહુ પડે છે મિત્રો. હજી અહીંથી 25-30 કિલોમીટરનો રન અમારે કરવાનો છે. 25 કિલોમીટરનો એક્ઝેક્ટ અમારે લાલપુરથી ખંભાળિયા અમારે ઘરે પહોંચવાનું છે. તો અમારા વિડીયોમાં આગળ આગળ જોતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલ છે Vanit Chopda 9811. અને મિત્રો, અમારી ચેનલમાં જો પહેલાં આવો ફેમિલી, યુટ્યુબ ફેમિલીમાં, તો પહેલાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ. પછી કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને અવનવા વિડીયો અમારી ચેનલમાં વિડીયો મિત્રો મળતા રહેશે, જોવા મળશે. તો અમારી ચેનલ જોડે બન્યા રહેજો અને વિડીયોમાં છેક સુધી જોજો, જોતા રહેજો. અને લાઈક, કમેન્ટ, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ના કર્યું તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારી ચેનલની અંદર કોમેડી વિડીયો, શોર્ટ વિડીયો, પછી લોંગ વિડીયો, ખેતીકામના વિડીયો અને અવનવા ધાર્મિક સ્થળો તેમજ અવનવા ગુજરાતના વિલેજના નેશનલ હાઈવે ટ્રાવેલિંગ વિડીયો, એવા ઘણા બધા વિડીયો અમારી ચેનલમાં જોવા મળશે. તો પાછો ફરી પેટ્રોલ પંપ આવી ગયો મિત્રો. જો અહીંયા એચપીનો પેટ્રોલ પંપ છે. પેટ્રોલ પંપનું નામ છે વિક્રમ સુપર એચપી. જો આપ જોઈ શકો છો, સીએનજી સાથે છે. આખો સીન જ એટલો લઈ લેવાય કેમેરો. હમણાં મિત્રો બન્યા રહેજો. જો હમણાં પારુલ ચોકડી આવશે, જે ખંભાળિયા બાયપાસ નોખો પડે ને, લાલપુરથી ખંભાળિયા બાયપાસ, એ ચોકડી હમણાં આવી જશે. તો અમે મિત્રો અત્યારે હાઈવે ઉપર ચાલુ રાખ્યું અને ઠંડી એમાં બહુ પડી રહી છે. સાંજના અમે ઘરેથી લગભગ 4 વાગ્યાની આજુબાજુમાં નીકળ્યા હતા લાલપુર જવા માટે. લાલપુરથી થોડાક આગળ ગયા હતા, વધારે 15-20 કિલોમીટર. તો પાછા રિટર્ન થઈ ગયા છે. આ નવી પીપરનું પાટિયું આવી ગયું. જો આમ નાનકડું એક મંદિર છે.
અને આવો બધો હાઈવે છે. તો હમણાં મિત્રો ત્રણ રસ્તા આવી ગયા છે, જે લાલપુર બાયપાસ ઉપર જે ખંભાળિયા જવા માટે, જામજોધપુર અને લાલપુર જવા માટે જે ત્રણ રસ્તા છે. પારુલ હોટલથી ઓળખાય છે, પારુલ હોટલ, એ પણ હમણાં આવી જશે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. હવે હા ભલે ચાલો જો
આ નીચે દેખાય. આ ના, આ એ ડબલ. ઓહો.
જો મિત્રો ફાઇનલ હવે જો આ બાજુ બોર્ડ દેખાઈ રહ્યો છે,
હા.
જો આ આવી ગયો આપણે હોટલ બાયપાસ ભાણવડ જવા માટે બધું. હવે આ દુકાનો છે બધે. તો ફાઇનલી આપણે બાયપાસ પાસે આવી ગયા છે. આ રસ્તો સીધો ભાણવડ છે. તો મિત્રો હવે અહીંયા વ્લોગ આપને વ્લોગને એન્ડ આપીએ છીએ, કારણ કે હવે નજારો જ એવો આવશે કંઈ વિડીયોમાં દેખાશે નહીં એવો. તો બસ ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રીનાથ મહાદેવ. હવે કાપીને.
બંધ કરી દે.
લાલ ને.
હમ.